મકર સંક્રાંતિના પર્વને હવે ગણતરીના કલાકો બાકી છે ત્યારે પતંગ બજારમાં વેચાતી ગેરકાયદેસર ચાઇનીઝ દોરીને તુક્કલને લઈ Rajkot પોલીસ વિભાગના નગર પોલીસ દ્વારા શહેરની સદર બજાર ખાતે પતંગ દોરીની દુકાનમાં સરપ્રાઇઝ ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. આ તકે ફરજ પરના પોલીસ અધિકારીઓ દ્વારા સમગ્ર બાબતે Indianews સાથે વાત કરતા જણાવ્યું હતું કે નામદાર હાઇકોર્ટ દ્વારા ચાઇનીઝ દોરી અને તુક્કલ પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે, ત્યારે નામદાર હાઈકોર્ટના હુકમને ધ્યાનમાં રાખીને Rajkot પ્રશાસન નગર નિગમ પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલ સદર બજાર ખાતે પતંગ દોરાની દુકાનો પર એક ખાનગી રાહે ચેકિંગ ઝુંબેશ હાથ ધરવામાં આવી હતી. સાથે જો કોઈ વેપારી ગેરકાયદેસર રીતે ચાઇનીઝ દોરી કે તુક્કલ વેચતા પકડાશે તો તેમના ઉપર અને ખરીદના ઉપર બંને પર ભારતીય ન્યાય સંહિતા બીએનએસ એક્ટ મુજબ કલમો લગાવી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવશે.
પર્વને હવે એક ગણતરીની કલાકો બાકી છે, ત્યારે આ ઉત્તરાયણ પર્વમાં કોઈ ચાઇનીઝ દોરી વેચાણ ન કરતો તેના માટે અત્યારે Rajkot પોલીસ એક્શન મોડમાં આવી છે. આપણી સાથે Rajkot પોલીસ છે, આપણે આપની સાથે વાત કરીશું. સર, શું કહેશો, આજે Rajkot માં સદર બજારમાં ચાઇનીઝ દોરી અને તુક્કલોનું જે વેચાણ થયું તેનું ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે, શું છે સમગ્ર વિગત?
અત્યારે સદર બજારની અંદર ઉત્તરાયણ પર્વની છે, બધા પતંગ ઉત્સવ છે, એના માટે જે ચેકિંગ કરવામાં આવે છે, ચાઇનીઝ દોરી, ચાઇનીઝ તુક્કલ કે કાસપાયેલી જે દોરી છે એમનું ચેકિંગ કરવામાં આવે છે અને વેપારીઓને પણ અપીલ કરવામાં આવી છે, પબ્લિકને પણ અપીલ કરવામાં આવે છે કે આવી કોઈ દોરી ખરીદે નહીં અને કોઈ વેચાણ કરે નહીં વેપારી પણ, અને જેથી જે પબ્લિક પક્ષીઓને નુકસાન થાય છે એ બાબતની અપીલ કરવામાં આવે છે. બેનરો પણ મારવામાં આવ્યા છે અને આવું કંઈ મળી આવીએ કાયદેસરની કાર્યવાહી કેસ કરવામાં આવશે.
સર, સવારથી ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે, અત્યારે કેટલી દુકાનોમાં ચેકિંગ કર્યું છે અને કોઈ એવું શંકાસ્પદ વસ્તુ મળી છે કે નથી મળી, ચાઇનીઝ દોરી કે તુક્કલ જેવી?
આજે આ બજારની અંદર જુદી જુદી બજારોમાં અનેક દુકાનોમાં ચેક કરવામાં આવ્યું છે, પણ કંઈ આવું કંઈ શંકાસ્પદ કે આવું કંઈ મળી આવેલ નથી.
શું સર, દુકાનોમાં ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે, જો મળશે તો કેવી કાર્યવાહી વેચનાર ઉપર અને ખરીદનાર ઉપર થશે?
જો આવી કોઈ મળશે તો વેચનાર ઉપર પણ થશે અને ખરીદનાર ઉપર પણ થશે કાર્યવાહી, અને કાયદેસરની કેસ કરી અને એના ઉપર ગુનો દાખલ કરી અને કાયદેસરની કાર્યવાહી કરશે.
અધિકારી જેમનું કહેવાનું છે કે જે Rajkot જે ચાઇનીઝ દોરીનું જે વેચાણ થઈ રહ્યું છે તેના ઉપર જે Rajkot પોલીસ સવાઈ બોલાવશે, જો કોઈ વેચશે તો પણ એમના.